યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય મેલડીમાં. આજના મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજ છે રવિવાર, તો બધાને જય મેલડીમાં. આજ નાહી ધોઈને રહ્યા છે આપણે બાકડા વેહવા. તો આજ છે લાકડા ફાડવાના. તો મારા વ્લોગમાં તમે બન્યા રહીજો કે કેવી રીતે લાકડા હું ફાડું છું. આ છે સિંહ, આ છે હથોડી. વાલા લાકડા ફાડવા. તો અમારા ગામની પ્રાથમિક શાળા છે અને અમારા ગામમાં 1થી 8 ધોરણ છે. પછી લોકો બહાર ભણવા જાય છે 10થી 12, કારણ કે અમારા ગામમાં પ્રાથમિક શાળા છે ત્યાં 1થી 8 જ ધોરણ છે. અને અમારા ગામે તમને પ્રાથમિક શાળા દેખાડું કે અમે પહેલાં અહીંયા ભણતા અને કેવી કે અમારી નિશાળ છે ને કેવા કેવા ઝાડવા સોંપ્યા છે અને કેટલા ગ્રાઉન્ડ છે, તો તમને દેખાડું. જો, આ છે બાળકોને મસ્તીના ઝાડવા સોંપ્યા છે બધી. અને આ તમને જે આગળ દેખાય છે બધા 1થી 8 ધોરણની રૂમો છે, બધી 1થી 8 ધોરણની. જો 4થી 5 અહીં સીટું મેકવામાં આવી છે, એટલે રમતની પ્રવૃત્તિ સાથે બધા અહીં શિક્ષણ પણ લે છે અને અલગ અલગ પ્રવૃત્તિ પણ શિક્ષકો રમાડે. જો, અને આ તમને જે આ વાંહે ઢગલા દેખાય છે એ હમણાં અહીંયા નવો શેડ બનાવે છે, ચબૂતરો પણ બનાવવાનો છે અહીંયા. અને નવી નવી પ્રવૃત્તિના મોટા મેદાન, જેમ કે છોકરાને રમવા માટે લસરપટ્ટીનું હોય તો એની સુવિધા જો અત્યારે વાંહે રજાના દિવસે અત્યારે કામકાજ કરવામાં આવ્યું છે. તો તમને આગળ અહીંયા બતાવું કે કેવી કેવી અહીંયા બધા મહેનત કરે. તો ફેમિલી, અહીંયા અમારી નિશાળમાં નીચેના ઝાડવા સોંપ્યા છે. તો જો આને કરણ કહેવાય, કરણમાં તો આ ફૂલ આવી ગયા છે. આ બધી કરણ સોંપેલી છે. જો આ છે આ લીમડો, લીમડો છે લીમડો. જો ફેમિલી, આ ઝાડમાં જો પણ નવા ફૂલ બેસા છે. ફેમિલી, આ છે ગલ. જો તમને અમારા વિસ્તારમાં આવા બહુ ગલ થાય, જેને માતાજીને પણ ચડાવવામાં આવે છે અને બધી જગ્યામાં લગ્ન પ્રસંગમાં બહુ ફૂલ વપરાય. જો ફેમિલી, આ બધા ગ્રહ અહીંયા લખવામાં આવ્યા છે, જેમ કે બાળકોને શીખવા માટે અહીં નવી નવી પ્રવૃત્તિ મેં કરવી છે. જો આ છે ઓફિસ રૂમ અને અહીંયા દરરોજ પ્રાર્થના કરવી છે. જો અહીંયા બોર્ડ પણ છે. જો આ બધા ક્લાસ છે અને નવી નવી પ્રવૃત્તિ. જો આ ડેઝ બધા લખેલા છે, સન્ડે, મંડે, ટ્યુઝડે, બધા દિવસ લખી અને છોકરાને શીખવાડવામાં આવે છે નવી નવી પ્રવૃત્તિ. તો ફેમિલી, તમે અમારી નિશાળ જોઈ તો કેવી મજા આવી તમે દરેક કોમેન્ટ કરજો. અને આપણે એક ધ્યાન ધોરણ ભણતો હોય તો લગીને આપણને એમ જ હોય કે આપણે નાના છીએ, જૂની યાદો રહી જાય અને પછી સુરત ધંધો કરવા વહી ગયા હોય તો આપણને ગામડાની યાદ આવતી હોય અને એક ધ્યાન ધોરણ ભણે તો મજા આવે એક ધ્યાન, કારણ કે પછી તો આવી મોજ કરીને ગયો આપણે.
હવે આપણે હજી ઘર બાજુ. અને આ જો છોકરાઓ સાયકલ નીકળ્યા છે, તો આપણે થોડો ધક્કો મારી દીધો. હું છું, પડી ગયો? ઊભો થઈ જા, ઊભો થઈ જા. આ જો અમારે પંપુલનો છોકરો જાય ખાય ગોળી કાઢે. જો, એ ક્યાં જાશો? હેલો ફેમિલી, આપણે કસૂરી ખાઈને વીએ છીએ ગામમાં બેહવા. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો. ત્યાં લગીન બાય બાય.